હાલો 45, 47, 48, 50, 51, 51, 52,
48. હાલો હારું હવે.
52.
ચણા લેવા ખિસ્સા ભરાઈ જાય.
અર્જુન. એક નંબર.
1052 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હાલો 1052. હા હરિયો હાલો. દિનેશભાઈ ગોરધનભાઈ, અરે મોત તો કે ભાઈ
મોહનલાલ,
દિનેશ ગોરધન
માલ હારો છે, હું આમ વાંધો. પાકા 38 હાલ ભાઈ સંજ્યા.
ના ના
તારે ભાઈ
હાલો હાલો સુપર છે.
જો લે
મારે નથી.
તારે 38 થયા, 38.
પછી બાકા
અરે ભાઈ રાદડિયા.
એ હાલો હોળ બાસકા, હોળ બાસકા એક ટપાલ લખો ભાવેશભાઈ પાતાભાઈ.
1038 રૂપિયા 3 નંબર મીડિયમ માલ.
હાલો સુપર આવે.
40, 45, 46, 47, 47, કાકી 47,
એ હાલે ભાણા. હાલે ગાડું લેવું બહો કટા હમણાં.
40,
1043 રૂપિયા 3 નંબર મીડિયમ માલ.
40 થયા, 48 થઈ ગયા. 49, 50, 50 રાદડિયા.
પચાસ ભાઈ બોલ આવે રાદડિયા.
1050 રૂપિયા સુપરમાલ 3 નંબર.
40, 40, 40, 40, કાકા 40, 45, 46,
ત્રણ હાલ ને. 11 બાસકા સુપારો હાલો. 45. હાલો આવી સારું હાલ. બે દલાલ બે ટપાલ.
46, 48, 48, 48. અર્જુન.
એક નંબર. બે લઈ લ્યો, બે લઈ લ્યો. આઈ આઈ આવી ગયો. જા બે બસ લ્યો.
હાલ તો
1048 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
એક નંબર માલ.
હાલો સહી કરો તો.
45, કાકા 51, 51.
એક નંબર બે. ઉભો રહેજે હો.
હા હા, ઉભો છું. હાલે 12 51 થયા, 51 થયા, 52, 53,
54.
54, 54 ભાઈ.
બેન લઈ લે. જવા દે.
બે અડધા અડધા કરવા.
એક જ મિનિટ ચાલુ રાખ. કેટલા થયા?
54 થયા, 54,
54.
55.
55, 56, 56, 56 ભાઈ.
તે હારા. હા તો લઈ લે તું.
1056 રૂપિયા સુપરમાલ 3 નંબર સુપર દાણો.
કાકા 40, 49, 50, 50, 51, 51, 51. અર્જુન.
એક નંબર મારજો.
1051 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હાલો હાલો. હા ભાવેશભાઈ.
31.
ભાવેશભાઈ, આ આયા આયા આયા.
31 હાલ લેવું તારે?
ઓલું લીધું તું હવે.
તારે લેવું છે 31?
હાલો.
તારા 31. હું તો 30 હેઠું આવે જ કે
હા
એ હાલો, આવું 2-5 મિનિટમાં આવું.
સારું હે શૈલા ભાઈ, લે ને.
29. પાકા 29, 29, 30. બોલવા માંડો વીવ જશે. 30, 31, 30 હાલ, 31, 32, 33, 33. કાંઈ
133, 1033 રૂપિયા, 3 નંબર મીડિયમ માલ.
40, 40 પાકા 40.
ખરા ભાઈ.
છેલ્લા તુષાર
આ કાકી વાળું કોણ છે?
40 ચાલ છેલ્લા.
હાલ્યો, સાઈન કરો.
41, 41.
લ્યો. અરે પણ થઈ ગયા ભાવ.
1041 રૂપિયા, 3 નંબર મીડિયમ માલ.
પણ ઓલા અમારે હગા હતા, મારે શું કરવું હવે?
એકના સાડે
બોલતા જ બોલાઈ ગયું તું.
પાકા 40 બાર બેન.
હા, ત્યાં જો ને કમિશન નો કરું તો અમારે ઓલા લખાઈ નાખું બે બે વાહન અમારે વેચવા પડે.
40 ચાલ સર.
વેચાય ને કઈ મહીસી તમારે રાખી છે.
હા, તો અમે ના તમારા ટાઈમ નો ના મોકલી દીજો ખેડૂત, અમે નવરા છીએ હાવ.
44, 45, 45,
તમે બે વાહન વેચ્યા ત્યાં તો તમે અમને કઈ હોતી કીધું વેચીને માણસ ઘે નહીં કોઈ દી.
1045 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
35, 30 પાકા પાકા. હાલે બેટા. 31, 32, 33, 34, 33, 34, 35, 36, છેલ્લા 37 ભાવ 37, 37.
પાકા છત્રી જવા દે, જવા દે, મારે નાખી નાખી.
1037 રૂપિયા, 3 નંબર મીડિયમ માલ.
ના ના, ઓલું જુદું. આ ટ્રેક્ટર લ્યો ખાલી. હા, એ બાસકા પછી.
ખાલી ટ્રેક્ટર લ્યો રાવતભાઈ.
પાકા 25, 26, 27, 30, 31, 32, 35, 36, 36 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 50, 51, 52, 53, 54, 55, 55. એક ને જોઈને 56, 57, 58, 60, 61, 62, 63, 64, 60, ઉપર 60, 60.
સુપર છે. અરવિંદભાઈ માલ લીધા જેવો છે,
60 અરવિંદભાઈ.
ચોખ્ખો માલ ખરો.
67, 68, 69, 70, 72, 74, 74, 74, 174. કેટલા આપા?
1000 ચુમ્મોતેર હજી છે ભઈલા, હજી છે.
એ હજી અહીંયા
1074 રૂપિયા સફેદ, 3 નંબરથી થોડો મોટો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 1030 રૂપિયાથી લઈને 1058 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 5થી 7 રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.